ભરૂચ અને અંકલેશ્વરમાં ઈદે મિલાદના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. ભરૂચ અને અંકલેશ્વરમાં ઈદે મિલાદ ઉજવણીના ભાગરૂપે સવારથી ગલી અને મહોલ્લામાં નાના બાળકો અને મોટાઓએ જુલુસ કાઢી ઈદે મિલાદના પર્વની ઉજવણી કરી. સાથે જ શરબત સહિતની ખાણીપીણીની ચીજો અને બાળકોને શૈક્ષણિક સાધનોનું પણ વિતરણ કરાયું. ઈદે મિલાદનું જુલુસ હઝરત મોહમ્મદ સાહેબના બાલ મુબારક સાથે દુરુદ સલામ પડતા પડતા નીકળ્યું હતું. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઠેર ઠેર શરબત, પાણી તેમજ નિયાઝનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદના જન્મદિવસની ઉજવણી શહેર અને જિલ્લામાં ધામધૂમપૂર્વક સંપન્ન થઈ હતી.
આજ રોજ 1500માં જશ્ને ઈદે મિલાદુન નબીના મોકા પર ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી ઈદે મિલાદુન કમિટી તરફથી આજે તારીખ 5/9/2025 અને શુક્રવારના રોજ હજારોની સંખ્યામાં જુલુસમાં લોકો જોડાયેલા છે. આ જુલુસ બિલકુલ શાંતિપ્રિય બાયપાસ ચોકડીથી વેલફેર હોસ્પિટલ, શિફા, APMC માર્કેટ, મહમ્મદપુરા અને સંતોષ પૂરો થશે. આ જુલુસમાં હજારોની સંખ્યામાં અકીદતમંદો જોડાયેલા છે. આ સરે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર, મામલતદાર, SP, DYSP, B division police દ્વારા સુંદર એવી ટ્રાફિકની વ્યવસ્થા કરેલી છે. તમામ પ્રકારની પોલીસ પણ અહીંયા હાજર છે અને હજારોની સંખ્યામાં મુસ્લિમ અકીદતમંદો 1500માં ઈદે મિલાદુન જુલુસમાં બિલકુલ શાંતિપ્રિય ઇખલાસથી આવેલા છે.